Bhupendra Patel સરકારના નવા મંત્રીઓએ પોતાનો કાર્યભાર સંભાળવાનો પ્રારંભ કર્યો છે, ત્યારે નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવી સહિત રીવાબા જાડેજા, પ્રદ્યુમ્ન વાજા અને ઋષિકેશ પટેલ સહિતના મંત્રીઓએ પોતાનો પદભાર સંભાળ્યો હતો. ગુજરાતના રાજકારણમાં એક નવા યુગનો પ્રારંભ કરતા અને યુવા અને ગતિશીલ નેતા હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી તરીકેનો પોતાનો પદભાર વિધિવત રીતે સંભાળી લીધો છે. તેમણે આ શુભ શરૂઆત પૂર્વે પૂજા અર્ચના અને ધાર્મિક વિધિઓ કરી હતી. ગાંધીનગરમાં આવેલા સ્વર્ણિમ સંકુલ 1 ખાતેની પોતાની ઓફિસમાં તેમણે મુહૂર્ત જોઈને ચાર્જ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે તેમના પ્રત્યે આદર અને શુભકામના વ્યક્ત કરવા માટે મોટી સંખ્યામાં સમર્થકો અને પક્ષના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક વિધિઓ ગુજરાતના જાહેર જીવનમાં સંસ્કાર અને આસ્થાના મહત્વને પણ દર્શાવે છે. નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીએ જ્યારે પોતાનો પદભાર સંભાળ્યો ત્યારે તેમને શુભેચ્છા પાઠવવા માટે રાજકીય અને સામાજિક અગ્રણીઓનો મોટો કાફલો હાજર રહ્યો હતો. આ મહત્વપૂર્ણ પ્રસંગે ગાંધીનગરના મેયર, સ્થાનિક ધારાસભ્યો અને ભાજપના અન્ય અગ્રણી નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નેતાઓએ હર્ષ સંઘવીને શુભકામનાઓ આપી હતી અને રાજ્યના વિકાસના કાર્યોમાં સહયોગ આપવાની ખાતરી આપી હતી. યુવા નેતાના ચાર્જ ગ્રહણ સમારોહમાં આટલી મોટી સંખ્યામાં નેતાઓની હાજરી રાજ્યના રાજકારણમાં તેમના વધતા જતા કદ અને મહત્વને રેખાંકિત કરે છે. ચાર્જ સંભાળ્યા બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તાત્કાલિક ધોરણે વહીવટી કાર્યોની સમીક્ષા અને પ્રારંભ કરી દીધો છે. યુવા નેતા તરીકે તેમની પાસેથી રાજ્યની જનતાને આધુનિક અને ઝડપી વહીવટની અપેક્ષા છે. અગાઉ તેમણે જે વિભાગો સંભાળ્યા હતા તેમાં તેમની ઉત્કૃષ્ટ કામગીરી ધ્યાનમાં રાખી હવે નાયબ મુખ્યમંત્રી તરીકે તેઓ રાજ્યના વિકાસ માટે નવા લક્ષ્યો નક્કી કરશે. હર્ષ સંઘવીનો આ પદભાર ગ્રહણ સમારોહ માત્ર એક ઔપચારિકતા નથી, પરંતુ ગુજરાતના વિકાસની રાજનીતિમાં એક નવી દિશા.
ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાથી તરીકે, એમની ટીમના એક સભ્ય તરીકે ગુજરાતના ઉપમુખ્યમંત્રી તરીકેનો ચાર્જ સંભાળવાનો, સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. મા અંબાના ચરણોમાં વંદન કરીને, રાજ્યના સૌ નાગરિકો માટે મનોકામનાઓ માંગીને, ભગવાન શ્રી રામચંદ્રજી, ગણપતિજીનું પૂજા અર્ચના, ભગવાન મહાવીર સ્વામીજીના દર્શન કરીને રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે આજે ઉપમુખ્યમંત્રી તરીકેનો ઓફિસમાં ચાર્જ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે. આજના આખા દિવસમાં મારા સાથીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ સૌ જોડે સંકલન કરીને એમનું વિભાગના અનુભવનો માર્ગદર્શન લઈને આખા દિવસ દરમિયાન અલગ અલગ વિભાગોની બેઠકો અને એ બેઠકોમાં જે કંઈ કામગીરી વધુ ઝડપથી એમને સહયોગ કરીને કઈ રીતે આગળ વધાય તે દિશામાં કામ કરવાની શરૂઆત કરવામાં આવી છે.
ભૂપેન્દ્ર પટેલ સરકારના નવા મંત્રીઓ આજે કાર્યભાર સંભાળવાનો પ્રારંભ કરી દીધો છે. સૌપ્રથમ આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલે ચાર્જ લીધો હતો. રીવાબા જાડેજાએ શુક્રવારે મંત્રીપદના શપથ લીધા બાદ આજે વિજય મુહૂર્તમાં ચાર્જ સંભાળ્યો હતો. રીવાબાએ પતિ રવિન્દ્ર જાડેજા અને દીકરી નિધ્યાનાબા સાથે પોતાની ઓફિસમાં પૂજા અર્ચના કરી હતી. રીવાબા જાડેજાએ પણ વિજય મુહૂર્તમાં 12:39 મંત્રી તરીકેનો ચાર્જ લીધો હતો.
સૌ પ્રથમ તો હું આપણા શીર્ષ નેતૃત્વ, આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ ગૃહપ્રધાન આદરણીય શ્રી અમિત શાહ સાહેબજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અને ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્માજી તેમજ રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીની અને સંગઠનની ટીમ અને ચૂંટાયેલા સૌ કોઈ જનપ્રતિનિધિના આશીર્વાદની આજે મને જે તક મળી છે અને મને જે તક આપવામાં આવી છે એના માટે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો એમનો આભાર વ્યક્ત કરું છું. આવનારા દિવસમાં શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ રીતે ઉત્તરોત્તર પ્રગતિ થાય, ગુજરાતનું નામ ખૂબ સરસ રીતે આગળ વધી શકે એ માટે સતત પ્રયત્નશીલ રહીશું. જે બિલકુલ અભ્યાસ કરી અને જે કાંઈ પણ ઘટતું કરતું હશે શિક્ષણના આયામને વધારે ખૂબ સરસ મજબૂતાઈથી ગુજરાતમાં જે મને જે રિસ્પોન્સિબિલિટીઝ આપી છે રાજ્યકક્ષાના મંત્રી તરીકે એને વ્યવસ્થિત રીતે સુચારુ રૂપે આ ડિપાર્ટમેન્ટને આગળ વધારવા માટે અને બાળકોમાં શિક્ષણનું જે એક કેન્દ્ર સ્થાન છે, જે પ્રાથમિક જરૂરિયાતની સાથે સાથે જે વિકસિત ભારતની પરિકલ્પના આદરણીય પ્રધાનમંત્રી શ્રી સેવી રહ્યા છે, એમાં યુવાધનનું જ્યારે યોગદાન આપવાનું હોય ત્યારે બાળકો છે આવતીકાલે આપણા દેશનું ભવિષ્ય બનવા જઈ રહ્યા હોય ત્યારે એમના શિક્ષણમાં ક્યાંય પણ કચાશ ના આવે અને એ સતત ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે અને શિક્ષણના માધ્યમથી આ દેશનો વિકાસ સાધી શકે માટે સતત પ્રયત્નશીલ રહીશું.
સામાજિક અને ન્યાય અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ અને તાંત્રિક શિક્ષણ મંત્રી પ્રદ્યુમ્ન વાજાએ ચાર્જ લીધો હતો. પ્રદ્યુમ્ન વાજા અને વિજય મુહૂર્તમાં મંત્રી તરીકેનો ચાર્જ લીધો હતો. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામ્ય ગૃહ નિર્માણ, વૈધાનિક અને સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે આજે વિજય મુહૂર્તમાં ચાર્જ સંભાળ્યો હતો. નેતાઓએ ઋષિકેશ પટેલને શુભકામનાઓ આપી હતી. કૃષિ અને ખેડૂત કલ્યાણ સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ, પ્રોટોકોલ મંત્રી તરીકે જીતુ વાઘાણીએ પોતાનો પદભાર સંભાળ્યો હતો. ત્યારે તેમને શુભેચ્છા પાઠવવા માટે રાજકીય અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા.
પ્રોટોકોલ જેવી મહત્ત્વની જવાબદારી એ મને ગઈકાલે જ વિસ્તરણમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં મળી છે. સ્વાભાવિક છે કે જ્યારે પણ જવાબદારીઓ બદલાતી હોય છે ત્યારે તરત જ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આગ્રહ હોય છે. ગઈકાલે કેબિનેટમાં પણ એમણે તુરત જ બધાને ચાર્જ લઈને રાજ્યની જનતાની સુખાકારીમાં પોતપોતાના વિભાગોમાં કેવી રીતે સહકારને મદદ કરી શકાય જેનાથી સૌની જીવન બદલાય, એટલા માટે આજે મેં આ ચાર્જ લીધો છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતી, નરેન્દ્રભાઈ એક ખૂબ મોટું કહી શકાય એ પ્રકારે ખેડૂતોના ઓછા ખર્ચે, એટલે કે આમ તો ઝીરો બજેટે વધારેમાં વધારે ઉત્પાદન કેવી રીતે મળે, ગાય આધારિત ખેતી, અને એના રિઝલ્ટો પણ મળ્યા છે. રાજ્યમાં મહામહિમ આદરણીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર એક વિશેષ ગુજરાત અને સમગ્ર દેશની અંદર એક નવું જાગરણનું કામ કરીને ખેડૂતોને એમાં જોડ્યા છે. લાખો હેક્ટર જમીનો એ પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરતા થયા છે, એના મોલ બન્યા છે અને એનો આમદની પણ ગામડામાં ખેડૂતને ખેતમજૂર એમને મળ્યા છે. ત્યારે મને આનંદ છે ને સહકારથી સમૃદ્ધિ અનેક રિફોર્મ્સ માનનીય અમિતભાઈ શાહે, આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી, આપણું ગૌરવ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં એમણે અનેક રિફોર્મ્સ કર્યા છે.
દિવાળી અને નૂતન વર્ષ પર્વ નિમિત્તે 26 ઓક્ટોબર સુધી સચિવાલયમાં વેકેશન રહેશે. 27 ઓક્ટોબરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નવરચિત સરકાર સંપૂર્ણ રીતે કાર્યરત થશે. ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ 1 અને 2માં આજે નવા પ્રધાનોના આવકાર માટે ઉત્સવનું આયોજન કરાયું છે.